દરેકના ઘરે રોજ સાંજે અઠવાડિયામાં કે 10 દિવસે એકવાર સાઉથ ઇન્ડિયન તો બનતું જ હોય છે, પરંતુ ઇડલી સાંભર એ ગૃહિણી માટે ઇઝી બનતો હોય છે કે ફટાફટ બની જતી વાનગી છે. જ્યારે મોટાઓને જનરલી ઇડલી સાંભર નથી ભાવતો કે ભાઈ આવું પ્લેન પ્લેનને સાદું સાદું શું ખાવાનું, દાળ ભાત ખાતા હોય એવું લાગે. એટલે જનરલી મોટાઓ યાની કે વડીલો ઘરના એ લોકો ઢોસા માટેની ફરમાઈશ કરતા હોય છે, પરંતુ ગૃહિણીઓને માટે એ બહુ જ મહેનતવાળું કામ અને કિચનમાં બહુ જ ટાઈમ લઈ લે એવું હોય છે. પરંતુ તમે આ રીતે ઈડલી બનાવી અને આ રીતે વઘારીને તમે ખવડાવી શકો છો, તો તમારી જે છે દુવિધા એ દૂર થઈ જશે. તો સૌથી પહેલાં ઈડલીને આ રીતે તોડી લઈશું, મોટા મોટા ટુકડાઓમાં તોડી લઈશું અને થોડા થોડા ટુકડા એને હાથ વડે આપણે એને મસળી લઈશું, યાની કે ભૂક્કો પણ કરી લઈશું. તો આ રીતે તમે વધેલી ઈડલીમાંથી પણ Fried Idly બનાવી શકો છો અને ફ્રેશ ઈડલીમાંથી બનાવવું હોય તો થોડી વહેલાં ઈડલી બનાવી દેવાની, અડધો કલાક કે કલાક જ્યારે બની જાય પછી અડધા કલાક પછી કે કલાક પછી તમે આ રીતે ટુકડા કરી અને તમે એને લઈ શકો છો. હવે એક પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ થોડી તડતડવા લાગે એટલે અહીંયા મેં 1 ચમચી જેટલી કાચી અડદની દાળ લઈ લીધી છે. તો અડધી ચમચી, 1/4થી અડધી ચમચી જેટલી અડદની દાળ અને અડધી ચમચી જેટલી ચણાની દાળ એડ કરીશું. હવે એની અંદર થોડું હિંગ એડ કરીશું અને એક લીલું મરચું એને ઊભું સમારેલું છે અને થોડું લસણ ઝીણું સમારેલું અને ઝીણું સમારેલું આદું છે. આ બધી જ વસ્તુઓને સરસ રીતે સોતે થઈ જવા દઈશું. લસણ થોડું સરસ સંતળાઈ જાય એટલે એની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે એની સાથે મેં ડુંગળીને આ રીતે ઊભી સ્લાઇસમાં સમારીને લઈ લીધી છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે મેં. તો એ ડુંગળીને હવે આપણે ધીરે ધીરે સોતે થવા દેવાની છે. ડુંગળી થોડી સંતળાઈ જાય એટલે એની અંદર આપણે મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં મેં અહીંયા થોડો હળદર પાવડર મિક્સ કરી લીધો છે. હવે હલ્દી પાવડર થોડો મિક્સ થઈ જાય એટલે એની અંદર મેં અહીંયા લાલ કાશ્મીરી મરચું એડ કર્યું છે. તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે એડ કરજો. હવે અહીંયા મેં સાંભર મસાલા એડ કરી દીધો છે. હવે સાંભર મસાલા લગભગ અડધી ચમચી જેટલું એડ કરીશું અને આની અંદર જે ટેસ્ટ છે એ સાંભર મસાલાનો ખૂબ સરસ આવે છે, એટલે જરૂરથી તમે સાંભર મસાલા એડ કરજો. હવે ડુંગળીને બધું સરસ સોતે થઈ જાય, મસાલા મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા અડધું કેપ્સિકમ લાંબી સ્લાઇસમાં સમાર્યું છે અને એક નાની સાઇઝનું ટામેટું છે એને પણ આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લીધું છે, એ પણ આપણે એને મિક્સ કરી દઈશું. મેં અહીંયા શાકભાજીના ભાગનું મીઠું એડ કરી લીધું છે. તો મીઠું આની સાથે એડ કરવાથી આપણા જે વેજીટેબલ્સ છે એ ફટાફટ ચડી જશે, એટલે મેં લગભગ શાકભાજીના ભાગનું અહીંયા મીઠું એડ કરી દીધું છે. હવે વેજીટેબલ્સ બધા સરસ રીતે સોતે થઈ ગયા છે. હવે એની અંદર આપણે એડ કરવાની છે સાંભર. ઇડલી બનાવી છે તો સાંભર તો હશે જ. તો મેં અહીંયા 3થી 4 ચમચી જેટલી સાંભર એડ કરી છે. તો સાંભરનો ટેસ્ટ આની અંદર બહુ સરસ લાગે છે. આની જગ્યાએ તમે કોકોનટની ચટણી બનાવી હોય તો એ પણ 1 ચમચી જેટલી એડ કરી શકો છો. જો તમે રેડ ચટણી બનાવી હોય તો એ પણ તમે એડ કરી શકો છો. પરંતુ આ એડ કરવાથી જે ઇડલીમાં જે મોઇશ્ચર આવવું જોઈએ એ મોઇશ્ચર થોડું આવે છે, કેમ કે ઇડલી ડ્રાય હોય છે અને મસાલો આપણો થોડો ડ્રાય હોય એટલે ડ્રાય મસાલો ડ્રાય ઇડલીની અંદર સરખી રીતે મિક્સ થતો નથી. એટલા માટે થોડી સાંભર અથવા તો તમે પાણી પણ એડ કરી શકો છો. પણ પાણી એડ કરવાની જગ્યાએ જો તમે આ રીતે સાંભર એડ કરી દેશો તો જે ઇડલીની અંદર સાંભરનો ટેસ્ટ જ્યારે ભળશે ત્યારે ખાવાની બહુ જ મજા આવશે. હવે એની અંદર આપણે ઇડલીના જે ટુકડા કર્યા હતા એ ઇડલીના ટુકડા મસાલાની અંદર મિક્સ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લેવાની. તો તૈયાર છે સરસ મજાની ગરમા ગરમ ફ્રાઈડ ઇડલી. હવે આ ઇડલી હવે જ્યારે પણ તમારા ઘરમાં મોટાઓ જ્યારે ના પાડતા હોય કે ભાઈ ઇડલી નથી ખાવી, ઇડલી નહીં ઢોસા બનાવો, ત્યારે જરૂરથી આ રીતે ફ્રાઈડ ઇડલી બનાવીને ખવડાવો.